તાપી જિલ્લાના સોનગઢ મુકામે રાજ્યમંત્રીના હસ્તે અદ્યતન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સોનગઢ મુકામે રૂપિયા ચારસો અઠ્ઠાણું પોઈન્ટ એકાવનના ખર્ચે પચીસ હજાર ચોરસ મીટર જમીન વિસ્તારમાં એસટી ડેપો વર્કશોપ નિર્માણ પામશે. ત્યારે નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર તરફથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન પેટે ફાળવેલ સહાય થકી સુરત એસટી વિભાગના સોનગઢ એસટી ડેપો સાઇટ ખાતે આધુનિક સુવિધાઓથી સજ્જ આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત ડેપો વર્કશોપનું નિર્માણ કરવામાં આવશે. આ વર્કશોપમાં એક હજાર બસો એકત્રીસ ચોરસ મીટર વિસ્તારમાં બાંધકામ કરવામાં આવશે, જેમાં depot manager office, admin room, tyre room, battery room, store room, oil room, electric room, long pit, short pit, water room તેમજ ચાર હજાર ચોરસ મીટર વિસ્તારમાં સીસી ટ્રીમિક્સ ફ્લોરિંગ કરવામાં આવશે. જ્યારે પ્રથમ માળ પર record room, dispensary, rest room, ladies rest room જેવી સુવિધાઓ આપવામાં આવશે. આ અદ્યતન બિલ્ડિંગમાં સોનગઢ ડેપો હેઠળની સાહીઠ જેટલી બસોની મરામત થશે, સાથે આ માટે ઉપલબ્ધ મશીનરી જાળવણી પણ કરવામાં આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે રાજ્યમંત્રી કુંવરજીભાઈએ જણાવ્યું હતું કે બસ રિપેરિંગ થાય તે માટે આ વિશાળ સુવિધા ઊભી કરવામાં આવી છે. અત્યાર સુધી રિપેરિંગ કરવા માટે બારડોલી સુધી જવું પડતું હતું, જેનો હવે અંત આવશે. તેમણે જણાવ્યું હતું કે આજના જમાનામાં આપણને ગુજરાત એસટી નિગમ દ્વારા સ્વચ્છ અને સલામત યાત્રા મળી રહી છે. આ પ્રસંગે તેમણે નિગમના અધિકારીઓને કોરોના કાળમાં બંધ થયેલી બસોના ગ્રામ્ય વિસ્તારોના રૂટ શરૂ કરવા સૂચન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, મોહનભાઈ કોંકણી, સોનગઢ નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, એસટી વિભાગીય અધિકારી શિવાની શાહ, બલરામ પટેલ, ડેપો મેનેજર સોનગઢ તેમજ અન્ય મહાનુભાવ આ ખાતમુહૂર્તના સાક્ષી બન્યા હતા.
આજે સોનગઢ મુકામે એસટી વર્કશોપનું ખાતમુહૂર્ત મારી હસ્તે અને આ વિસ્તારના લોકલાડીલા નેતા ધારાસભ્ય ભાઈ જયરામભાઈ ગામિત, વ્યારાના લોકલાડીલા નેતા અને ધારાસભ્ય ભાઈ મોહનભાઈ કોકણીના હસ્તકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનાર દિવસોમાં સોનગઢ એકસો બોતેર અને એકસો સત્તાવન સહિત વ્યારા સહિત બધા જ લોકોને આ વિસ્તારમાંથી સારી સગવડ બસની મળશે અને અવર જવર સારી રીતે કરી શકશે.
આ વર્કશોપ આપવાથી પ્રજાને પોતાનો સમય બચશે, કારણ કે જ્યારે એક બસ બગડી હોય ને ત્યારે વર્કશોપમાંથી આવતા એને વાર લાગે ને બીજી બસને આવતા પણ વાર લાગે છે. અહીં પોતાના ડેપોમાં જ જ્યારે આવી સુવિધા મળતી હોય ત્યારે તાત્કાલિક એ બસનું રિપેરિંગ થઈ જાય અને તાત્કાલિક સમય બચાવીને પોતાના પેસેન્જર સુધી પહોંચી જાય એવી વ્યવસ્થા ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી, આ વિભાગના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા પાંચ કરોડ રૂપિયા માતબર રકમ આપીને આજનો આ ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું છે એના માટે ફાળવણી કરવામાં આવી માટે હું એમનો આભાર માનું છું.